ગણેશ ઉત્સવની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે ભગવાન ગણેશ પંડાલોમાં આવવાના શરૂ થઈ ગયા છે, બિરાજમાન જે થવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે સુરતના એક જ્વેલર્સ દ્વારા ભગવાન ગણેશની, માતા લક્ષ્મીની એક વિશેષ પ્રકારની ગોલ્ડમાં મૂર્તિઓ તૈયાર કરવામાં આવી છે. શું વિશેષતા છે મૂર્તિઓની, વાત કરશે વિરેનભાઈ ચોકસી, જે જ્વેલર્સ છે, એમને દ્વારા તૈયાર કરવામાં આવી છે. વિરેનભાઈ, આજે ભગવાન ગણેશ, માતા લક્ષ્મીજીની મૂર્તિઓ તૈયાર કરવામાં આવી છે, એમની શું વિશેષતાઓ છે, કેટલા દિવસમાં તૈયાર કરવામાં આવી છે, શું એની કિંમત છે અને શું શું મૂર્તિઓમાં ધ્યાન રાખવામાં આવ્યું છે?
ઇન્ડિયામાં ફેસ્ટિવલ સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે. ગણેશજી ઉત્સવ આપણા દ્વાર પર છે. હવે દિવાળી પછી આવી રહી છે. લોકો દિવાળી પર લક્ષ્મીજીની પૂજા કરતા હોય છે. દર વર્ષે કસ્ટમરોની અમારી ડિમાન્ડ હોય છે. લક્ષ્મીજી, ગણેશજીની આ ટાઈમમાં વધારે પડતું ડિમાન્ડ આવે છે. એ બધું ધ્યાનમાં રાખીને અમે લોકોએ, પ્લસ ગોલ્ડ રેટ જે રીતે વધી રહ્યો છે તે પણ અમે લોકો ધ્યાનમાં રાખ્યું છે. એ ધ્યાનમાં રાખીને વર્લ્ડમાં, વિશ્વની સૌથી નાનામાં નાની મૂર્તિ અમે નિર્માણ કર્યું છે. 1 ઇંચની મૂર્તિ બનાવી છે ગણેશજીની અને 1 ઇંચની મૂર્તિ બનાવી છે લક્ષ્મીજીમાં. તે પણ purest form 22 carat gold, Bureau of Indian સ્ટાન્ડર્ડ્સના પ્રમાણે સર્ટિફાઈડ દ્વારા આ આખું રેડી કરી છે. 1 ઇંચની સાઇઝ છે આની. મૂર્તિમાં 10 ગ્રામ ગણેશજીમાં યુઝ થયું છે, 10 ગ્રામ લક્ષ્મીજીમાં ગોલ્ડ યુઝ થયું છે. આને ગોલ્ડમાં કર્યા પછી ને જે સ્પેશિયલ અમે લોકો જે 3D પ્રિન્ટની ટેકનોલોજી યુઝ કરી છે આને, જેના દ્વારા એનું જે નાનું સ્કલ્પચર છે 1 ઇંચનું, તેમાં 100% આપણે ક્લેરિટી દેખાય છે. એ થયા પછી એને ઓક્સિડાઇઝ કર્યું છે. ખાસ આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે વિઝન છે કે ઇન્ડિયા એક મેન્યુફેક્ચરિંગ હબ બને, મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ્સ થવી જોઈએ, તે અમે લોકો ઘણા વર્ષોથી ફોલો કરી રહ્યા છે મેન્યુફેક્ચરિંગમાં. બટ આટલી નાની 1 ઇંચની મૂર્તિને ઝીરો ડિફેક્ટથી પણ બનાવી શક્યા છે, તે અમારા માટે મોટી સિદ્ધિ છે. અને આને અમે ગિનિસ બુક ઓફ રેકોર્ડ્સમાં પણ નોમિનેટ કરવા જઈ રહ્યા છે અને એક રેકોર્ડ સ્થાપિત કરીશું.
તો કેટલા દિવસ લાગ્યા બંને મૂર્તિ તૈયાર કરવામાં? કેટલા કારીગરો કામ કર્યું છે, કેટલા દિવસ સુધી અને કિંમત શું હશે આમ તૈયાર થયા પછી?
બનતા અમને 15થી 20 દિવસ થયા. દિવસ રાત એક કર્યા છે આ બનાવવામાં. કારીગરો, અમારી સ્પેશિયાલિસ્ટ ટીમ છે, 7થી 8 કારીગરો છે જે આનું કારીગરી કરી શકે છે, કે જે રિયલ ક્રાફ્ટમેનશીપ કહેવાશે ઇન્ડિયા લેવલનું, તે આમાં થયું છે.
અંદાજે 10 ગ્રામ તો વજન આવ્યો છે આનો, અને વેલ્યુ આની અંદાજે લગભગ 1.25 લાખની આસપાસ વેલ્યુ આવી છે.
તો આ ઓર્ડર પર તૈયાર કરવામાં આવ્યું છે?
યસ, આજે અમે લોકો અત્યારે ચતુર્થી છે ત્યારે જ અમારે આપવાનું છે કસ્ટમરને, એ દિવસની ડિલિવરી છે. પ્લસ એ સિવાય ઘણા બધા ઓર્ડર્સ પણ આના ચાલી રહ્યા છે અત્યારે.
આ પ્રકારની આટલી નાની 1 ઇંચમાં મૂર્તિ પહેલાં કોઈ તૈયાર નથી થઈ?
નાનામાં નાની મૂર્તિઓ ઘણી બધી બની છે, પણ પ્યોર 22 કેરેટ સોનામાં આટલી નાની મૂર્તિ અને તે પણ આટલી ક્લેરિટી સાથે. આજે 10 ફૂટના ગણેશજી હોય છે તેમાં જે તમે ક્લેરિટી જુઓ છો, ગણેશજીનું જે ફેસ છે, એનું જ્વેલરી છે, એમના દાગીના અને એનો જે આખું શૃંગાર હોય છે જે ક્લિયર દેખાય છે, તેટલું જ ક્લેરિટી અમે લોકોએ 1 ઇંચના ગણેશજીમાં એટલું ક્લેરિટી રાખી છે. એટલે આ એક વર્લ્ડ રેકોર્ડ થઈ રહ્યો છે અત્યારે.
તો બિલકુલ આપણે સાંભળ્યું કે કઈ પ્રકારે 1 ઇંચમાં ભગવાન શ્રી ગણેશની, માતા લક્ષ્મીની મૂર્તિ 22 કેરેટ ગોલ્ડમાં તૈયાર કરવામાં આવી છે, ઓર્ડર પર તૈયાર કરવામાં આવી છે. તો વિશેષતા વિશે શું વાત કરી છે અને કહી રહ્યા છે કે આ પ્રકારની પ્યોર ગોલ્ડમાં ભારતમાં પહેલી વખત, એમ કહી રહ્યા છે, દુનિયામાં પહેલી વખત આ મૂર્તિઓ તૈયાર કરવામાં આવી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.